નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણા વિડીયોમાં બજાર પાસુ વલય એના વિશે વાત કરવાના છે તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહે મિત્રો આજે તારીખ અગિયાર ત્રણ બે હજાર પછી વાર થઈ જાવ મંગળવાર મિત્રો આજે ઊંચા માર્કેટમાં વીસ કિલો ફરડીનો ભાવ આઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો હશે અનાબી લેવી આજના તાજા બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન બોલતા અનાવર જાણી લેવી આજના તાજા બજારો ભાવ ચીરુંનો નીસો ભાવ ત્રણ હજારથી ઓસો ભાવ પાંચ હજાર બસો રૂપિયા સુધી વરિયાળી હજારસો રૂપિયાથી આઠ હજાર રૂપિયા સુધી ઈસબ ગુલબ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસોને ત્રેસાઠ રૂપિયા સુધી રાયડો નવસો રૂપિયાથી બારસો રૂપિયા સુધી તલ અઢારસો રૂપિયાથી બે હજાર રૂપિયા સુધી સુવા અઢારસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી અઝમો અઢારસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી અને ધાણા સત્તરસો પચાસથી બાવીસોને રૂપિયા સુધી